નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણો OTP વગર ઈ આધારકાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું એના વિશે માહિતી મેળવશું. આ માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરી દેવાના. પ્લે સ્ટોર ઓપન કરી સર્ચ બારમાં આધાર લખવાનું, બરાબર? આધાર કરી સર્ચ મારશો એટલે આધાર નામની એપ્લિકેશન દેખાશે, બરાબર? એ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી દેવાની છે, બરાબર? જેવી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય મોબાઈલમાં, ત્યારબાદ એપ્લિકેશન ઓપન કરી દો. જેવી એપ્લિકેશન ઓપન કરશો એ આ બધી પરમિશનો માગશે, બરાબર? બધી પરમિશનો તમારે આલી દેવાની. હવે તમારે નીચે સ્કિલ ઇન્ટ્રોડક્શન એન્ડ રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું, બરાબર? ત્યારબાદ "I am ready with my Aadhaar" એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આ પ્રકારનું પેજ ખુલે, એમાં તમારો આખો આધારકાર્ડ નંબર એન્ટર કરી દેવાનો, બરાબર? આધારકાર્ડ નંબર એન્ટર કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરો અને સેન્ડ SMS ઉપર ક્લિક કરવાનું, બરાબર? અહીં પણ સેન્ડ ઉપર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ થોડી ટાઈમ લેશે, બરાબર, વેરિફિકેશનમાં. આટલું થઈ જાય પછી કન્ટિન્યુ વિથ this number ઉપર ક્લિક કરવાનું, બરાબર? ત્યારબાદ ઇનિશિએટ ફેસ ઓથેન્ટિકેશન કરવાનું, બરાબર? આના માટે તમારા મોબાઈલમાં આધાર ફેસ આઈડી નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દેવાની સૌથી પહેલાં, બરાબર? ફેસ વેરિફિકેશન કરશો ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું. અહીં તમારે જે 6 આંકડાનો પિન યોગ્ય લાગે એ તમારે રાખી દેવાનો, બરાબર? હું 1 2 3 4 5 6 રાખી દઉં, બરાબર? ત્યારબાદ આ પ્રકારનું પેજ ખુલશે. અહીં તમારે બધા next, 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 next ઉપર ક્લિક કરી દેવાનું, બરાબર? હવે તમારે શેર આઈડી નીચે લખેલું છે, બરાબર, એના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ નીચે ડાઉનલોડ આધારકાર્ડ લખેલું, એના પર ક્લિક કરી કન્ટિન્યુ આપશો એટલે તમારું આધારકાર્ડ ડાઉનલોડ થઈ જશે. જેવું આધારકાર્ડ ડાઉનલોડ થાય ત્યારે PDF ડ્રાઈવમાં એને ઓપન કરી લેવાનું. પાસવર્ડ તમને કહી દઉં, આધાર કાર્ડના પાસવર્ડમાં તમારા આધાર કાર્ડમાં જે નામ હોય એના શરૂઆતના 4 અક્ષર કેપિટલમાં લખવાના. ત્યારબાદ તમારા જન્મનું વર્ષ લખવાનું, બરાબર? એ લખીને ઓપન કરશો એટલે તમારી PDF, આધાર કાર્ડની PDF open થઈ જશે, બરાબર? આ PDF તમે બીજાના મોબાઈલમાં શેર કરી દો, બરાબર? કલર પ્રિન્ટર હોય તો પ્રિન્ટ કરી દો.